હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો ગોળ કેરીના અથાણાની તૈયારી કરું છું. ગોળ કેરીનું અથાણું બનાવવાનું છે આપણે. લગભગ બધા ગુજરાતીના ઘરમાં આ ગોળ કેરીનું અથાણું દર વર્ષે બનતું હશે. તમે થેપલા કે પરોઠા કે કોઈ પણની સાથે કે કે શાક ન ભાવે તો પણ તમે ગોળ કેરીનું અથાણું ખાઈને ચલાવી લેતા હોઈએ છીએ આપણે ગુજરાતી. તો બધામાં ગોળ કેરીનું અથાણું ભાવતું હોય છે આપણને. તો દર વર્ષે બધા ગુજરાતી ઘરમાં ગોળ કેરીનું અથાણું તો જરૂરથી બને જ છે. તો એકદમ ઇઝી રેસીપી, પહેલી વખત જ બનાવશો ને તો પણ પરફેક્ટ બનીને તૈયાર થશે એવું ગોળ કેરીનું અથાણું આજે આપણે બનાવવાના છીએ. તો એના માટે હું અહીંયા સૌથી પહેલાં તો કેરી સુધારી લઉં છું. કેરીના મોટા મોટા પીસ રાખવાના છે, સાવ નાના નાના પીસ નથી કરવાના. તમે જોઈ શકો છો મેં મોટા મોટા પીસ રાખેલા છે. આપણે જે બીજા રેગ્યુલર અથાણાના કરીએ ને એના કરતાં થોડાક મોટા પીસ રાખવાના છે. તમે નાના પણ રાખી શકો જો તમને નાના પીસ ગમે તો પણ. આ ગળી જશે ને એટલે એકદમ સરસ નાના નાના થઈ જશે. તો તમારે એ રીતે જ પીસ કરવાના. જોઈ શકો છો મેં આ રેગ્યુલર સાઇઝના પીસ બનાવી અને કેરી સુધારી લીધેલી છે. ત્યારબાદ ગુંદા લેવાના છે. અહીંયા ગોળ કેરીના અથાણામાં ઘણી બધી વસ્તુ જતી હોય છે. તો સૌથી પહેલી પ્રિપરેશન તમારે રાતે કરીને રાખવાની હોય છે. કેરી સુધારી લેવાની હોય છે આ રીતે મોટા મોટા પીસ, અને પછી ગુંદા ગુંદાને સાફ કરી લેવાના હોય છે. ગુંદામાં અંદર ઠળિયા અને લેપ હોય છે, તો તમારે એને સરખી રીતે સાફ કરવાના હોય છે. આ રીતે કે તમે આવી રીતે હાથેથી ખાલી એમ મારશો ને તો ગુંદા એકદમ સરસ રીતે ખુલી જતા હોય છે અને પછી એકદમ સરસ રીતે એમાંથી લેપ નીકળી જતો હોય છે. માત્ર તમારે શું કરવાનું છે, સાઈડમાં મીઠું અને હળદર એ બંને મિક્સ કરી અને રાખવાના છે. જોઈ શકો છો આ રીતે મીઠું અને હળદર બંને સાથે મિક્સ કરી અને હું રાખું છું. અને જ્યારે આપણે ગુંદાનું કામ કરશું ને ત્યારે તમારે એમાંથી મીઠાવાળો હાથ કરતું જવાનું અને ગુંદામાં લગાવતું જવાનું, એટલે જરા પણ તમારા હાથ ચિકાસવાળા નહીં થાય અને ગુંદાની અંદર જે કંઈ પણ લેપ છે કે જે કંઈ પણ ચિકાસ છે ને એ ચિકાસ નીકળી જશે. જોઈ શકો તમે ગુંદામાં છે ને બહુ ચિકાસ હોય, એટલે તમારે એવું જ છાપા ઉપર કે કોથળી ઉપર જ તમારે આ કામ કરવાનું કે જેનાથી એ ફેંકી દેવાનું જ રહે. આ રીતે જોઈ શકો મેં ગુંદા પણ સાફ કરી લીધેલા છે અને મીઠું અને હળદર નાખી અને રાખવાના છે. મીઠું અને હળદર માપસર નાખવાના, કારણ કે આપણે ગુંદા સાફ કરતી વખતે પણ એમાં મીઠું લગાવેલું છે કે જેનાથી ચિકાસ નીકળી જાય. જોઈ શકો જરા પણ ચિકાસ નથી રહી ગુંદામાં. આ રીતે તમારે રાત આખી રાખવાના છે, સવારે એને સાફ કરવાના છે. તો રાત આખી આવી રીતે ઢાંકી અને આપણે રાખી દઈશું કે જેનાથી બીજા દિવસે સવારે એમાંથી જે કંઈ પણ ચિકાસ હશે કે જે કંઈ પણ પાણી હશે એ બધું નીકળી જશે. અને આ પાણીને સાચવવાનું છે. આમાંથી જે ખાટું પાણી નીકળે ને એ ઘાટા પાણીને સાચવવાનું છે, કારણ કે બીજા જે ખોખણા છે, ખારેક છે, એ બધી વસ્તુ પલાળવા માટે જોઈશે.
એટલા માટે આ રીતે તમે એને જાળીવાળા કોઈ પણ વાસણમાં કાઢો તો ચાલે. અત્યારે અથાણા બને છે ને તો બધા જાળીવાળા મારા વાસણ વપરાઈ ગયા છે, તો મારી પાસે આવી એક જાળીવાળી પ્લેટ છે, તો હું અત્યારે પ્લેટમાં આવી રીતે કાઢી રહી છું. એ પાણી સાચવવાનું છે એટલા માટે નીચે વાસણ મૂકીને જ તમારે એને કાઢવાનું. આમાંથી તમે મુખ આ પાણીને જો મુખવાસ બનાવવામાં ઉપયોગમાં લો ને તો મુખવાસ પણ બહુ સરસ બને. અને દર વખતે બધી ગુજરાતી મહિલાઓ ખોખણા બનાવતી હશે. ખોખડા એટલે કે સુકાવેલા ગાજર, બીજું કંઈ જ ન હોય. સુકા જ્યારે શિયાળામાં ગાજર સરસ આવે ને ત્યારે મીઠું અને હળદર નાખી અને રાત રાખી અને બીજા દિવસે તડકામાં સુકાવી દઈએ. એક બે દિવસ તડકામાં સુકાવીએ ને એટલે આવી રીતના ખોખણા તૈયાર થઈ જતા હોય. એને ધોઈ અને સાફ કરી લેવાના છે, પલાળી દેવાના છે. પલળી જાય એટલે નીતરવા માટે મૂકી દઈશું. અને અહીંયા મેં ખારેક લઈ લીધેલી છે, અઢીસો ગ્રામ જેટલી ખારેક લેવાની છે. એને પણ સારી રીતે સાફ કરવાની છે. જ્યાં સુધી ચોખ્ખું પાણી ન આવે ને ત્યાં સુધી સાફ કરવાની છે. ખારેકમાં બહુ કચરો હોય છે, બહુ મેલી હોય છે, તો તમારે એને ત્રણથી ચાર વખત તો સાફ કરવી જ પડશે. ત્રણથી ચાર વખત પાણીથી ધોવી પડશે, ત્યારે જ સાવ ચોખ્ખું પાણી આવશે ને ત્યારે તમારે એને પછી એમાં પલાળવાની છે. એટલે કે અડધી કલાક વીસ મિનિટ જેવું તમે પલાળશો ને એટલે એકદમ સરસ ખારેક ફૂલી જશે. અને હવે આપણે ખોખરા નીતરી ગયા છે, એટલે કે કેરી અને ગુંદા નીતરી ગયા છે, તો એને સુકાવી લેવાના છે. સુકાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગુંદાનું ટોપ એટલે કે આમ ઉપરની સાઈડ રહે એવી રીતે તમારે સુકવવાના છે, આમ ખુલ્લા રહે એવી રીતે સુકવવાના છે. અને ધ્યાન રાખવાનું કે એક એક જ ખોખણું સુકાવાય, ઉપર આ ઉપર બધું ના આવી જાય તો શું થશે કે એકદમ ફટાફટે સુકાઈ જશે અને ઇઝીલી એમ કે કે એકદમ જરા પણ ચિકાસ નહીં રહે ને એકદમ સરસ રીતે સુકોરા થઈ જશે. ત્યારબાદ આપણે જે ગાજરના ખોખડા પલાળવા રાખી દીધેલા હતા એને લઈ લેવાના છે અને જે સવારે ખાટું પાણી નીકળેલું હતું એ ખાટું પાણીથી પલાળવાના છે. ખાટું પાણી અહીંયા જોઈ શકો તમે સારી એવી ક્વોન્ટિટીમાં જશે, એટલે તમારે એ ખાટા પાણીમાં સારી રીતે મિક્સ કરી અને પલાળી દેવાના છે. પછી નીતરે એટલે એને પણ સુકાવી લેવાના છે. એને સુકાતા થોડી વાર લાગશે એટલા માટે આ રીતે કોટનના કપડા ઉપર સુકાવી દેવાના છે. જોઈ શકો આજુબાજુમાં બધા ખોખડા સુકાય છે. હું જ્યારે પણ અથાણા બનાવું ને ત્યારે એકી સાથે બધા અથાણા બનાવું, એટલે શું થાય કે અથાણા ઉપર જ તમારું ધ્યાન રહે તો બધા અથાણા બરાબર બનીને તૈયાર થાય. હવે આપણે ગળિયો મસાલો બનાવી લેશું. ગળિયો મસાલો આ રીતે કે મેં એમાં રાઈના કુરિયા અને ધાણાના કુરિયા લેવાના હોય છે. તો અહીંયા ચારસો ગ્રામ રાઈના કુરિયા અને ચારસો ગ્રામ ધાણાના કુરિયા લીધેલા છે. એને આપણે મિક્સર જારમાં પીસી લેશું. અહીંયા તમને શું થશે કે મસાલો એકદમ મહીમ જોશે, એટલા માટે એને પીસવું જરૂરી છે. તો આ રીતે છે ને મિક્સર જારમાં પલ્સ મોડ પર પીસી લેવાના.
એટલે એનો પાવડર નહીં થાય, પરંતુ જે એકદમ કડક કડક અને મોટા મોટા લાગે ને એના બદલે મહીમ એવા આમ પાવડર ફોર્મમાં થઈ જશે. એટલે શું થશે કે સારા લાગશે અને મિક્સ થવામાં પણ વાંધો નહીં આવે. જોઈ શકો આ રીતે મેં એક મોટા વાસણમાં લઈ લીધેલા છે, કઢાઈ છે મારી પાસે એમાં લઈ લીધેલા છે. એવી જ રીતે ધાણાના કુરિયા પણ સાફ કરી લીધેલા છે. જોઈ શકો તમે આ રીતે મિક્સર જારમાં પલ્સ મોડ પર પીસીને તૈયાર કરી લીધેલા છે અને એને પણ એકી સાથે વાસણમાં ઉમેરી દેશું અને આ રીતે સર્કલ કરી દેવાનું છે કે જેનાથી મસાલા બધા એકદમ સરસ પાકી જાય. આપણે જ્યારે વઘાર કરીએ ત્યારે આ રીતે રાઈના કુરિયાનું પણ સર્કલ કરી દીધું છે અને ધાણાના કુરિયાનું પણ સર્કલ કરી દીધું છે. હવે આપણે બધા ખડા મસાલા ઉમેરી દઈશું. અહીંયા મેં મરી ઉમેરા ઉમેરી લીધા છે, આખા મરી, પછી લવિંગ, તમને જે રીતે ગમે ને એ રીતે વધારે ઓછા ઉમેરી શકો. મને લવિંગ ઓછા ગમે એટલે ઓછા ઉમેરેલા છે. આખા ધાણા ઉમેરી દઈશું. આ રીતે જોઈ શકો છો કે જે ગમે એ મસાલા ઉમેરી દેવાના. અને સૂકા લાલ મરચાં, સૂકા લાલ મરચાં ગોળિયા અથાણામાં બહુ સરસ લાગે છે એટલે જરૂરથી ઉમેરવા. અને હિંગ ઉમેરી દઈશું. અહીંયા હું એક ચમ મોટી ચમચી ભરી અને હિંગ ઉમેરું છું. જોઈ શકો છો આ રીતે અહીંયા ગળિયા અથાણામાં હિંગનું પ્રમાણ ઓછું હોય છે. આ રીતે હવે હળદર પાવડર પણ ઉમેરી દેશું. જોઈ શકો છો એનાથી બહુ સરસ કલર આવશે, એટલા માટે જરૂરથી ઉમેરવી. બધું બરાબર રીતે ઉમેરાઈ જાય ત્યારબાદ તેલને ગરમ થાય એટલે થોડું ઠંડુ થાય પછી તમારે એને વઘાર કરવાનો છે. જોઈ શકો આ રીતે વઘારમાં તેલ ઉમેરી દઉં છું આ બધી વસ્તુઓ ઉપર. અને ત્યારબાદ એ જે કઢાઈ કે જે વાસણ તમે લીધું હોય ને એને ઢાંકી દેવાનું છે. એકથી બે મિનિટ જેવું ઢાંકશો ને તો શું થશે કે વઘાર એમાં એકદમ સરસ બેસી જશે. જોઈ શકો આ રીતે એકદમ સરસ રીતે મેં ઢાંકી અને વઘાર કરી લીધેલો છે. હવે બધું બરાબર રીતે મિક્સ કરી દેવાનું છે. આ બધું અથાણાના મસાલામાં જે જો તેલ ઓછું લાગતું હોય ને તો ફરીથી તમે નાખી શકો. એકી સાથે બધું મસાલામાં તેલ નથી નાખી દેવાનું. ગળિયા અથાણામાં તેલ બહુ જ નીકળશે પછી, એટલા માટે પછી ખરાબ તેલ થઈ જશે તો એ નહીં સારું લાગે. એટલા માટે આ રીતે તમને ઓછું ઓછું લાગે ને એમ થોડું થોડું જ ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. હવે મસાલાને થોડી વાર ઠંડુ થવા દઈશું. ઠંડો થઈ જાય ને ત્યારબાદ હવે એમાં આપણે ગોળ ઉમેરવાનો છે. ફરીથી મિક્સ કરી લેવાનો છે. મસાલો એકદમ સરસ થઈ ગયો હોય છે. થોડી વાર એને રેસ્ટ આપો ને એટલે એકદમ સરસ મસાલો થઈ જાય. અને આ રીતે મેં અહીંયા છે ને ભીલી ગોળ લીધેલો છે. અહીંયા કોલ્હાપુરી ગોળ આવે ને એ કોલ્હાપુરી ગોળ લીધેલો છે. એ ગોળ અથાણામાં બહુ સરસ લાગતો હોય છે, તો હું દર વર્ષે એ જ ગોળનો ઉપયોગ કરતી હોઉં છું. અથાણા માટે સ્પેશિયલ આવતો હોય છે, માર્કેટમાં મળી જાય તમને. જોઈ શકો કેટલો સરસ આમ એકદમ યલો કલરનો ગોળ છે. આ રીતનો ગોળ માર્કેટમાં મળી જતો હોય છે. તમારી આજુબાજુની માર્કેટમાં કહેશો કે અથાણા માટે જોઈએ છીએ એટલે એ જ આ પ્રકારનો ગોળ તમને આપશે. બહુ સરસ આવતો હોય ને એના અથાણા પણ બહુ સરસ થતા હોય છે.
થોડીક વાર લાગે ઓગળતા, પરંતુ એના અથાણા કાળા નહીં પડે. આ રીતે જોઈ શકો, બધું બરાબર રીતે ગોળ ઉમેરી અને મિક્સ કરી દીધેલું છે. ગોળની ક્વોન્ટિટી કઈ રીતે લેવાની છે? તો કે તમે કિલો એક કેરી લીધી હોય તો કિલો સવા કિલોની આસપાસ ગોળ લાગશે. તો એ પ્રમાણે તમારે વધારે ઓછું ગોળ કરી શકો. ઘણાને વધારે ગોળવાળું પણ ભાવતું હોય ને ઘણાને ઓછું ગોળવાળું પણ ભાવતું હોય, તો એ રીતે તમે વધારે ઓછો ગોળ કરી શકો. મસાલાને બે ત્રણ વખત મિક્સ કરવાનો છે, તેલ ઉમેરતા જવાનું છે, જેનાથી એ ગોળ ઓગળવા લાગશે. તો આ રીતે હવે હું હાથેથી પણ બધું બરાબર મિક્સ કરી દઉં છું. જોઈ શકો છો તમે કે આ રીતે હાથેથી બરાબર રીતે મિક્સ કરી દેશો ને તો શું થશે, હાથની ગરમીથી ગોળ ફટાફટ ઓગળી જશે. તો આ રીતે હાથેથી એક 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 વખત તમારે બધું બરાબર મિક્સ કરી દેવાનો છે, એટલે કે મસાલો બધો મિક્સ કરી દેવાનો છે. ત્યારબાદ હવે આપણે એમાં મરચું પાવડર ઉમેરી દઈશું. મેં અહીંયા કાશ્મીરી મરચું પાવડર અને રેગ્યુલર મરચું પાવડર બંને ઉમેરેલા છે. કાશ્મીરીથી કલર બહુ સરસ આવે એટલા માટે મેં કાશ્મીરી મરચું પાવડર અને રેગ્યુલર એટલે કે મીડિયમ મોરું એવું મરચું પાવડર ઉમેરેલું છે. ત્યારબાદ નમક ઉમેરી દીધેલું છે. નમક શેકીને ઉમેરવાનું, તો તેનાથી શું થશે કે એકદમ પાણી નહીં થાય ગોળનું, શેકીને જ હંમેશા ઉપયોગમાં લેવું. તો આ રીતે જોઈ શકો બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. મસાલામાં તમે વધારે ઓછું તીખાશ તમારી અનુકૂળતા પ્રમાણે, નમક તમારી અનુકૂળતા પ્રમાણે વધારે ઓછું કરી શકો. આપણો મસાલો એકદમ સરસ જો મિક્સ થઈ ગયો છે અને ગોળ પણ ઓગળવા લાગ્યો છે, તો તમને મસાલો લચકા જેવો થતો લાગશે. એકદમ સરસ અથાણું બનતું હોય છે અને આપણા ખોખરા પણ સુકાઈ ગયા છે. ગુંદામાં જો જરૂર લાગે ને તો તમારે એને કોરા કપડાથી એકદમ સરસ રીતે સાફ કરી લેવાના. અને આપણને ખોખરા ક્યાં સુધી સૂકવવાના કે તમને હાથમાં લો અને ભીનાશ ન લાગે ત્યાં સુધી તમારે સૂકવી અને તૈયાર કરવાના છે. જોઈ શકો છો આપણે બધા ખોખરા લઈ લીધેલા છે, એટલે કેરી અને ગુંદા લઈ લીધેલા છે અને એમાં આપણે મસાલો ઉમેરી દેવાનો છે. અને જે મસાલો મિક્સ કરતા જવાનું અને ઉમેરતા જવાનું અને ચલાવતા જવાનું. આ રીતે જોઈ શકો, આ રીતે બરાબર રીતે મિક્સ કરતા જવાનું એટલે તમને ખ્યાલ આવશે કે કેટલો મસાલો જોશે. મને તો ચારસો ચારસો ગ્રામ જોયો હતો, કારણ કે હું માપ કરીને જ કરતી હોઉં છું. તો આ રીતે તમે માપથી કરશો ને તો પહેલી વખત બનાવશો ને તો પણ પરફેક્ટ બનશે. હવે તમારે આ ખોખડાને રાખી દેવાના છે, એની રીતે મિક્સ કરતા રહેવાનું અને જરૂર પડે ત્યારે તમારે તેલ ઉમેરતા રહેવાનું છે. તેલ કેવી રીતે ઉમેરશો કે ગરમ કરી અને એકદમ ઠંડુ થાય પછી જ તેલ ઉમેરવાનું, ત્યાં સુધી નહીં ઉમેરવાનું. અને કાચું તેલ નહીં ઉમેરતા, નહીંતર તેલની સ્મેલ આવશે. જોઈ શકો એકદમ સરસ તેલ નીકળી ગયેલું છે અને ગોળ પણ ઓગળવા લાગ્યો છે આ રીતે. અને આપણે જે હવે ખારેક અને ગાજર રાખેલા છે, ખારેક અને ગાજર પણ સુકાઈ ગયા છે, જરા પણ ભીનાશ નથી. આ રીતે ચેક કરી લેવાના, તમારે જરા પણ ભીનાશ ન લાગે તો જ તમારે ઉમેરવાના, ત્યાં સુધી સુકવવા દેવાના.
બંને મિક્સ કરી દઈશું. મેં અહીંયા અઢીસો ગ્રામ ખારેક અને અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલા ખોખરા લીધેલા છે. આ રીતે બરાબર મિક્સ કરતું જવાનું અને અથાણું એકદમ સરસ બનીને તૈયાર થશે. અને આ અથાણાને છે ને અઠવાડિયા જેટલું એમ કે તમે ટોપમાં રાખી અને મિક્સ કરશો ને તો આવું એકદમ લચકેદાર અથાણું બનીને તૈયાર થશે. જોઈ શકો આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયેલો છે અને આ રીતે એકદમ લચકેદાર અથાણું બની અને તૈયાર થઈ ગયેલું છે. આપણું અથાણું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, ગળી ગયું છે. અને હવે એને આપણે એક જારમાં કે બોટલમાં ભરી લેશું. હંમેશા કાચની બોટલમાં જ અથાણું ભરવું, કારણ કે એમાં સરસ રહે છે. હું દર વર્ષે આ મારી કાચની બોટલમાં જ અથાણું ભરું છું, તો એમાં અથાણું સરસ રહે. તમારી પાસે ઓલા ગુંજા જાર હોય તો એમાં પણ તમે ભરી શકો. અમને બધાને તો ગોળવાળું અથાણું બહુ જ ભાવે. રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. Bye bye, thank you.